જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ તેર જાન્યુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો નવ હજાર મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હા ખેડૂત ભાઈઓ, આવતીકાલે મકર સંક્રાંતિ નિમિત્તે માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ છે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો.
હાથ ભરી એક જ ટપાલ હાથ ભરી હે.
બાબુ પંદર અઢાઈ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી છ્યાસી એમાં કરજો પંદર છ્યાસી એમાં શ્યામ. હવે ભાઈ આ કઈ
પંદરસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
વીસ વાળી તેર ભાઈ, અલા વીસ વાળીના તેરસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન.
હાલ ભાઈઓ, કેટલા છે?
એટલે ભાઈ ચોપન પંદરસો ને પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ પાંસઠ પંદરસો ને પાંસઠ એમાં કરો શ્યામ.
પંદરસો ને પાંસઠ રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
ચૌદ એકાવન ચૌદ એકાવન બાપુ,
બીજા કંઈક નામની શીખી લઈને આવે છે.
ચૌદ એકાવન બાપુ, ચૌદ એકાવન
આ ક્યાં ગયો ઓલો ભાઈ?
ચૌદસો રૂપિયા બાપુ. એક પહેલા ચૌદ એક પહેલા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ચૌદસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ ચૌદો પચાસ એકાવન બાવન ત્રેપન ચૌદસો એકાવન બાવન એકાવન ચૌદસો એકાવન તમારે દાદા એકાવન રૂપિયા શ્યામ.
એ ટ્રેડિંગ છે, લેવું છે તમારે? ના ના.
ચૌદસો ને એકાવન રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પંદરસો પંદરસો હાલો બાપુ, પંદરસો પંદરસો બાપુ, પંદરસો
હાલો બાપા, કાંઈ વાંધો નહીં, કપા હારો ચાલે છે.
પંદરસો બાપુ, પંદરસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ પંદરસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ પંદરસો પચાસ
ચાલીસ.
બાપા, લાલાવદર ગામ છે વડે.
બાપા બહાર ગામ છે.
પંદરસો પચાસ
હાલો.
પંદરસો પચાસ બાપુ. એકાવન પહેલા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, સાઠ, એકાવન, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, પાંસઠ. કરો ભાઈ એમાં શ્યામ એક નંબર મત.
પંદરસો ને પાંસઠ રૂપિયા, માલ સારો, થોડું મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર શ્યામ.
ચૌદ એકાવન બાપુ, ચૌદ એકાવન આવે. ચૌદ એકાવન, ચૌદ એકાવન પહેલા. એકાવન પાકા બાપુ. બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકાવન, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, પહેલા સિત્તેર.
બાપુ નથી લાવતો.
ચૌદ એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, જોઈ લો. અઠ્યોતેર બાપુ, અઠ્યોતેર, ઓગણએંસી પહેલા, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, નેવું, ચૌદસો નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, સાત, પંદર, સાત. શ્યામ.
પંદરસો ને સાત રૂપિયા, મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ.
પંદરસો રૂપિયા, પંદર ફરીના પંદરસો બાપુ, પંદર ના પંદરસો એક.
કેટલી ભરી? પંદર.
પંદર ના પંદરસો પચીસ બાપુ, છવ્વીસ, સત્તાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ ભૈલું ભાઈ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, અઠાવન છે બાપુ, પંદરસો ને અઠાવન. ઓગણસાઠ ભૈલું ભાઈ, સાઠ, એકાવન, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, બોતેર, પંદરસો ને બોતેર રૂપિયામાં શ્યામ. ઓલી બે ફરીના ભૈલા તેરસો, બે ફરીના ભૈલા તેરસો,
હવે આ બે ભરી લઈ લો. હાલો.
પંદરસો ને બોતેર રૂપિયા, માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તેરસો પાકા ભૈલા, તેરસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, અડસઠ, બાસઠ, તેરસો ને બાસઠ.
ઈ નો જોવે તો હાલે, મારે જોવું પડે.
જોઈ લે, જોઈ લે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
તેરસો ને બાસઠ. ઈ પેલા બાપુ હાથ એને કે બધી હારે આવે. બાસઠ છે તેરસો.
બે ભરી છે, હાલો. ત્રેસઠ હાલ.
ત્રેસઠ બાપુ, ચોસઠ, પાંચ હજાર અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચૌદ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, વીસ.
ચૌદસો ને વીસ રૂપિયા, નબળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સાડા પંદરસો પાકા ભાઈ, સાડા પંદરસો ભૈલુભાઈ. તમારે બાવલીભાઈ સાડા પંદરસો થયા, સાડા પંદરસો. આ ભારીમાં સેજ નબળું નબળું આયા સેજ. સાડા પંદર થયા બાપુ.
એક જ અંદર ક્યાંય નમળે નહીં આવે.
સાડા પંદર, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ. શ્યામ.
પંદરસો ને ચોસાઠ રૂપિયા થોડું મીડિયમ સુપર માલ થાય, લેનાર શ્યામ.
શ્યામમાં.
પંદરસો આડત્રીસ બાપુ, પંદરસો આડત્રીસ બાપુ. તમારા પંદરસો કહી દો ભૈલુભાઈ, તમારા કહી દો પંદરસો પાકા બાપુ. એક પંદરસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, ચાલીસ, પંદરસો ને એકતાલીસ બાપુ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ રૂપિયા રવિ.
એકતાલીસ હાલ સારું છે. પચાસ પચાસ પાંચ નંબરમાં જવા દે છોકરા.
પંદરસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
એના તેર હોય એકાવન વિક્રમભાઈના બાપુ, એકાવન, તેર એકાવન, પંચાવન, સાઠ, પેઢી, ત્રેપન, પંચોતેર, એંસી, એકાસી, બાસી, ત્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રણ, એકાણું, બાણું, ત્રણ, ચૌદ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ, ચૌદસો ને એમાં શાહ. હાલો પાલ લ્યો રસિકભાઈ માનસુખભાઈ રતન પરના પંદરસો પચાસ, પંદરસો પચાસ,
ચૌદસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
પાકા
એકાવન પહેલા, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર, પંદરસો ને એમાં કરી દેજો શામ. હાલો આના આ પાંચ પાલીના ચૌદસો ને પચાસ રૂપિયા ભઈલા, ચૌદો ને પચાસ ભઈલા,
આ પાંચ ભારી લઈ લો.
પંદરસો ને પંચોતેર રૂપિયા માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચૌદો ને પચાસ, એકાવન ભઈલા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પંદરસો. આના પંદરસો રૂપિયા બાપુ, પંદરસો,
એમાં કોણ છે બાપા?
પંદરસો રૂપિયા કહી દઉં ભઈલા, પંદરસો પાકા ભઈલા.
હવે એને લેવું છે શું કરું?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
જવા દો તમ તો જવા દો. કાંઈ કાંઈ વાંધો, જવા દો તમ તો.
પંદરસો ને અઠ્યાવીસ,
એ તો નોખો જ થાય. મેં હું ઉતારી તમારું ઓલું પાલ
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, પંદરસો ને એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠ્ઠાવન, પંદરસો ને
વેરાવળ. જોઈ લો, જોઈ લો, એક ધારું છે. માલ એક ધારો જ આવશે.
પાલ પાલ ને બધું આગળ દેખાય છે. અઠાવન, ઓગણસાઠ પહેલા, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ, પંદર ચોસઠ એમાં તમારે કામ.
પંદરસો ને ચોસાઠ રૂપિયા મીડિયમ સુપર માલ થાય, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રામ કૃષ્ણ. અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ઓગણત્રીસ, પંદર ત્રીસ,
એવું કરો તો દુકાનના ભાવ બે કરોડ થાય.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, પંદર પંચાવન, પંચાવન એમાં શ્યામ.
થાય કે નો થાય?
આના પંદર પંચાવન પંચાવન. હાલો
પંદરસો ને પંચાવન રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
દસ લાખ લઈને આવે તો હાલ્યા રાખે. હાલો બાપુ, પંદર હોલ કેટલા છે? ઓલા છપ્પન ને પંચાવન ને પંચાવન. હાલો, છપ્પન અઢાર ભરી છે ને, છપ્પન સત્તાવન અઠાવન સાઠ આઠ એક બહાત્રીસ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર કરી દેજો ભાઈ એમાં શા.
પંદરસો ને બોતેર રૂપિયા, માલ સારો, લેનાર શ્યામ.
બે ભરી પંદર પહેલા.
હાલો બાપુ, હો.
તો કઈ ને નાફેડ આવ્યું ને, ઓલા નાફેડ હું શીશે બધું કોડિયું બોડિયું ગયું બધું મુંબઈ.
એટલે છોકરા પાડી.
ઈ ઈ બાપુ ને ઈ નહીં, ઈ નહીં.
આ બે ભરી ખાલી.
આ બે ભરી જો એના પંદરસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ બત્રીસ પંદર બત્રીસ બે ભરીમાં કરી દેજો શ્યામ.
પંદરસો ને બત્રીસ રૂપિયા, મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.